નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ચાર અઠવાડિયાથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મતે આ સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં દસ ટકાથી વધુનો વધારો જોવા મળ્યો છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે શું આ તેજી ચાલુ રહેશે કે પછી ભાવમાં મોટો ઘટાડો થશે? આનો જવાબ સત્તર સપ્ટેમ્બરે અમેરિકાની સેન્ટ્રલ બેંકની બે દિવસીય નીતિ વિષયક બેઠક બાદ મળશે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આગામી દિવસોમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. વૈશ્વિક બજારોની નજર હાલમાં સત્તર સપ્ટેમ્બરે યોજનારી યુએસ ફેડરલ રિઝર્વની નીતિગત બેઠક પર ટકેલી છે. જો આ બેઠકમાં વ્યાજ દર અંગે કોઈ કડક નિર્ણય લેવામાં આવે તો સોનાના ભાવ ત્રીસથી પાંત્રીસ હજાર સુધી ઘટી શકે છે. તમને વધુમાં જણાવી દઈએ કે છેલ્લા ચાર અઠવાડિયાથી સોનાના ભાવમાં દસ ટકાથી વધુનો વધારો થયો છે, જેના કારણે રોકાણકારોમાં ઉત્સાહ ફેલાયો છે, પરંતુ સાથે જ ચિંતા પણ વધી છે. આનું એક મોટું કારણ સોળથી સત્તર સપ્ટેમ્બરે યોજનારી યુએસ ફેડરલ રિઝર્વની નીતિગત બેઠક છે, જેમાં વ્યાજ દર અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. રોકાણકારો સોના તરફ પાછા ફર્યા, પરંતુ હવે તેજી અટકી શકે છે. કોમોડિટી નિષ્ણાંતોના મતે છેલ્લા ચાર અઠવાડિયાથી સતત વધારા બાદ સોનાના ભાવ હવે અસ્થિરતા તરફ આગળ વધી રહ્યા છે, ખાસ કરીને કારણ કે ફેડની બેઠક પહેલા રોકાણકારો સાવધ થઈ ગયા છે અને ઉચ્ચ સ્તરે નવા સોદા ટાળી રહ્યા છે. નિષ્ણાંતો માને છે કે જો ફેડ વ્યાજ દરોમાં કોઈ મોટો ફેરફાર કરે છે તો સોનાના ભાવ ત્રીસથી પાંત્રીસ ટકા ઘટી શકે છે. જોકે કેટલાક નિષ્ણાંતો એમ પણ કહે છે, જો ફેડ દરોમાં ઘટાડો કરે છે તો તે ફરી એકવાર સોનાને ટેકો આપી શકે છે. સોનું શા માટે ચમકી રહ્યું છે તેના વિશે વાત કરીએ તો વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતા, રશિયા યુક્રેન યુદ્ધ અને પશ્ચિમ એશિયામાં ચાલી રહેલા તણાવને કારણે સોનાને સેફ હેવન એટલે કે સલામત રોકાણ વિકલ્પ તરીકે ફરીથી સ્થાપિત કરવામાં આવ્યું છે. આ જ કારણ છે કે રોકાણકારો ફરીથી સોના તરફ વળ્યા છે.
એન્જલ વનના વિશ્લેષક પ્રથમેશ મલિયાનાના મતે રશિયા યુક્રેન સંઘર્ષની તીવ્રતા અને યુએસ દ્વારા ભારતીય સોના પર લાદવામાં આવેલી પચાસ ટકા આયાત ડ્યુટીએ પણ ભાવને ઉપર તરફ ધકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમનું કહેવું છે કે આ તેજીમાં આશ્ચર્યજનક કંઈક નથી. જ્યારે પણ અનિશ્ચિતતા વધે છે ત્યારે રોકાણકારો સોના તરફ પાછા ફરે છે. ફેડની બેઠક શા માટે મહત્વપૂર્ણ છે તે જોઈએ તો યુએસ ફેડરલ રિઝર્વની આ બેઠક સોળ સપ્ટેમ્બરથી શરૂ થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે, જેમાં નીતિ દરો અંગે નિર્ણયો લેવામાં આવશે. બજાર જાણવા માટે ઉત્સુક છે કે ફેડ વ્યાજ દરોમાં ઘટાડો કરશે કે વર્તમાન સ્તર જાળવી રાખશે. જે એમ ફાઇનાન્શિયલના ઇન્ચાર્જ પ્રણવ મેરના જણાવ્યા અનુસાર બજારની દિશા હવે સંપૂર્ણપણે ફેડ મિટિંગના નિર્ણયો પર નિર્ભર રહેશે. જો દરોમાં કોઈ ફેરફાર નહીં થાય તો સોનાની ચાલ સ્થિર રહી શકે છે, પરંતુ જો કાપ મૂકવામાં આવે તો તે કિંમતોમાં વધુ વધારો કરી શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે આજના ચાંદીના ભાવની, તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેર હજાર ત્રણસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ તેત્રીસ હજાર રૂપિયા. તો ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર ત્રણસો ઓગણત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે છાસઠ હજાર છસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર બસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ બત્રીસ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ આઠસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર આઠસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અઢાર હજાર રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તો તે સિવાય હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર એકસો છ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્યાસી હજાર આઠસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ દસ હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ અગિયારસો રૂપિયાનો ઘટાડો થયો છે.
આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. સત્તર સપ્ટેમ્બરના રોજ અમેરિકાની સેન્ટ્રલ બેંકની બેઠક બાદ સોનાના ભાવમાં શું ફેરફાર થશે તે જાણી શકાશે. નિષ્ણાંતોના મતે આ બેઠક બાદ સોનાના ભાવમાં ઘટાડો કે વધારો થઈ શકે છે. છેલ્લા ચાર અઠવાડિયાથી સોનાના ભાવ સતત વધારો જોવા મળી રહ્યો હતો અને નિષ્ણાંતોના મતે આ સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં દસ ટકાથી વધુનો ઉછાળો આવ્યો છે. સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. નિષ્ણાંતોના મતે સત્તર સપ્ટેમ્બરના રોજ યુએસ ફેડરલ રિઝર્વની નીતિ વિષયક બેઠક બાદ સોનાના ભાવમાં ફેરફાર થઈ શકે છે. જો આ બેઠકમાં વ્યાજ દરમાં વધારો કરવામાં આવે છે તો સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને તે ત્રીસ હજારથી પાંત્રીસ હજાર સુધી આવી શકે છે. છેલ્લા ચાર અઠવાડિયામાં સોનાના ભાવમાં દસ ટકાથી વધુનો વધારો થયો છે. પંદર સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય બજાર અને એમસીએક્સ પર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.